હા, લે. આજ ખાવાની મજા આવી જાહે હો. આ બહુ કામ સારું કર્યું. આજ તો હાવ થાકી ગયો તો, ચીબડા ખાવાનો વારો આવ્યો હતો. આજ આ રસોઈ જોઈને એમ લાગે છે આજ આપણા ભાગ ખુલી જવાના છે. વાહ ભાઈ વાહ. હવે હું છે ને હાથ પગ મોઢું ધોતો આવું ત્યાં તમે ખાવાનું છે ને તૈયાર કરીને રાખો. અને આ ગરમા ગરમ મરચાં અને બધું નાખીને જે તમે સ્વાદિષ્ટ શાક બનાવ્યું છે ને, આજ તો મારા ભાગ ખુલી જવાના છે. હવે હું હાથ પગ મોઢું ધોઈને આવું ખાય ઘા હો.
એવી રાયણું એ પાકીને જામુડો લડી લડી જા.
જલ્દી જલ્દી મોઢું હાથ પગ મોઢું ધોઈ લેવા દે, નકર ક્યાંક ખાવાનું ઠંડુ થઈ જાય. આ તો ખાવાની મજા આવી જવાની છે હો. પરોઠા અને એ કાંઈ આ તો શાક બનાવ્યું છે, મરચા, સિંગ, લસણ, ઘી. વાહ ભાઈ વાહ, આ તો મજા આવી જવાની. હવે જલ્દી કરવા દે, નકર ક્યાંક એ આ તો હાવ થાકી ગયો તો હો. બહુ મજા આવી જવાની ખાવાની. આવું આવું હો બાપા, આવું છું. લાવો લાવો જલ્દી. વાહ ભાઈ વાહ, લાવો જલ્દી. વાહ ભાઈ વાહ, તળેલી રોટલી, ગરમા ગરમ શાક, મસાલેદાર અને વળી છાશ. વાહ ભાઈ વાહ, આ તો મજા આવી જવાની છે ખાવાની. લાવો લાવો જલ્દી.